જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું Simple in Gujarati YouTube channel પર. આજે આપણે જાણીશું કે AM અને PM કેટલા સમય પછી બદલાય છે. AM અને PM તમને ઇલેક્ટ્રિક ઘડિયાળ, ટીવી અને મોબાઈલની અંદર લખેલું જોવા મળે છે. તો આજે આપણે જાણીશું AM અને PM શું હોય છે. AM અને PM જ્યારે અંગ્રેજો હતા ત્યારના સમયથી આ છે, એટલે આ શબ્દો AM અને PM અંગ્રેજી શબ્દો છે. આ ચોવીસ કલાકમાં બંને શબ્દો એક એક વાર બદલાય છે. AM ક્યારે ચાલુ થાય અને PM ક્યારે ચાલુ થાય એ હું તમને જણાવીશ. પહેલાં હું તમને જણાવીશ કે એએમનો મતલબ. એએમનો મતલબ એ છે કે રાત્રે બાર વાગ્યા પછી AM રહે છે, જે દિવસે એટલે કે બપોરે બાર વાગ્યા સુધી રહે છે. ત્યારબાદ પીએમનો મતલબ બપોરે બારથી લઈને મોડી રાત્રે જ્યારે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી પીએમ રહે છે. રાત્રે બાર વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યા સુધી AM રહે છે અને પીએમ બપોરેના બાર વાગ્યાથી લઈને રાત્રિના અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી પીએમ રહે છે. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.